વડોદરામાં ભાજપે ઉમેદવારોની યાદી જાહેર કરતા નારાજગીના સૂર સામે આવ્યા છે. વોર્ડ નંબર 1 અને 2માં વાલ્મીકી સમાજે ટિકિટ ન મળતા વિરોધ. પેન્શનપુરા ગામના આંબેડકર ચોક ખાતે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે. ઉગ્ર વિરોધ નોંધાવીને વાલ્મીકી સમાજને ટિકિટ આપવા માટેની માંગ કરી છે. ટિકિટ નહીં તો વોટ નહીંના લોકો નારા લગાવી રહ્યા છે. લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. ભાજપના કાર્યકરો કરી રહ્યા છે વિરોધ. ચૂંટણી પહેલા જ્યાં જુઓ ત્યાં નારાજ લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. તો સુરતમાં નારાજગી, વડોદરામાં નારાજગી, વાલ્મીકી સમાજના લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, એક પછી એક સમાજના લોકો હવે નારાજ થઈ રહ્યા છે. સુરતમાં ઓરિસ્સા સમાજના લોકોને હવે અહીંયા વડોદરામાં શું સ્થિતિ છે? વાલ્મીકી સમાજના લોકો શું કહી રહ્યા છે?
આ કાર્યકર્તા, તમે વડોદરાના લોકલ નેતાઓના અભિપ્રાય પૂછો ને, એ લોકોના અંદર અંદરના વિરોધમાં કાર્યકર્તાનો મરો થઈ ગયો છે. પોતાના મન ગમતા અને મન
દ્રશ્ય આપ જોઈ શકો છો. વોર્ડ નંબર 1 અને 2માં વાલ્મીકી સમાજને ટિકિટ ન મળતા નારાજગી, ટિકિટ નહીં તો વોટ નહીંના નારા લગાવી રહ્યા છે લોકો. વિરોધ કરી રહ્યા લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભાજપે ઉમેદવારોની યાદી જાહેર કરતા નારાજગી સામે આવી છે. એક પછી એક જે લોકોને ટિકિટ નથી મળી તે લોકો તો નારાજ જ છે, પરંતુ જે સમાજના લોકોને ટિકિટ નથી આપવામાં આવી તે લોકોની પણ નારાજગી હવે સામે આવી છે. વિરોધ કરી રહ્યા છે લોકો. વિરોધ કરી રહેલા લોકોમાં ભારે આક્રોશ છે. રવિ ફરીથી એકવાર અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, શું કહી રહ્યા છે લોકો? એક પછી એક સમાજની નારાજગી સામે આવી રહી છે અને વાલ્મીકી સમાજના લોકો પણ હવે નારાજ.
મનમાની ચલાવી છે. બાકી પોતાના બેઝ પર લડી જુઓ, તમે કેટલા સક્ષમ છો ને
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે રીતના વડોદરામાં ભાજપે 19 વોર્ડ માટે 76 ઉમેદવારો જાહેર કર્યા ત્યારથી જ અલગ અલગ વોર્ડમાં વિરોધનો વંટોળ શરૂ થયો છે અને અત્યારે પેન્શનપુરાના અત્યારે જોઈ શકો છો કે આંબેડકર ચોક ખાતે વિરોધ કરી રહ્યા છે લોકો. મોટી સંખ્યામાં 500થી પણ વધારે લોકો ભેગા થયા છે અને તેઓ ટિકિટ નહીં તો વોટ નહીંના નારા લગાવી રહ્યા છે અને જે વોર્ડ નંબર 1 અને 2માં ભાજપે ઉમેદવાર જાહેર કર્યા છે તેનો તમામ લોકો વિરોધ કરી રહ્યા છે. આવો જ વિરોધ વોર્ડ નંબર 18માં પણ થઈ રહ્યો છે કે જ્યાં મહિલાને જે ટિકિટ આપવામાં આવતા ત્યાં 350થી વધારે લોકોએ રાજીનામા પર સહી કરીને રાજીનામું મોકલી આપ્યું છે અને તેઓ પોતાની જાતને કહી રહ્યા છે કે પાર્ટી તેમને મજૂર ગણી રહી છે. આપ જોઈ શકો છો કઈ રીતના અત્યારે વિરોધ કરી રહ્યા છે તમામ લોકો, કારણ કે વોર્ડ નંબર 1માં 12,000 જેટલા વાલ્મીકી સમાજના વોટ છે અને ત્યારે વાલ્મીકી સમાજ ભાજપથી નારાજ થઈ રહ્યું છે, કેમ કે તેમને ટિકિટ નથી આપવામાં આવી. નરેશભાઈ સોલંકી, તેમની સાથે વાત કરીશું. નરેશભાઈ, શા માટે નારાજગી, શા માટે વિરોધ છે?
નારાજગી એટલા હોય કે પાર્ટીએ જાતે નારાજગી ઊભી કરી છે. મારું પ્રદેશ અધ્યક્ષ માન્ય આદરણીય CR Patil સાહેબને જો પ્રધાનમંત્રી અને પાર્લામેન્ટરી કેન્દ્ર સરકારે જો ભારતીય જનતા પાર્ટી તરીકે જો પાટીલ સાહેબને એવી જવાબદારી આપી હોય કે નાનામાં નાના કાર્યકર્તાનું ધ્યાન લેવું જોઈએ, ત્યારે પાટીલ સાહેબે એમાં સક્ષમતાથી પૂછવું જોઈએ કે ભાઈ આ કાર્યકર્તાનો શું રોલ છે, આ કાર્યકર્તા શું કામ કરે છે અને એનો બાયોડેટા જોયો છે કે નહીં.
શું કહેશો, તમને વોર્ડ નંબર 1 અને 2માંથી કોઈ પણ સમાજના લોકોને ટિકિટ નથી આપી?
આમાં વોર્ડ નંબર 1માં એવું થયું છે કે સીમાંકન બદલાયું એ ગવર્મેન્ટનો નિયમ છે, પણ જ્યારે સીમાંકન પાર્ટીએ બદલ્યું હોય પાર્લામેન્ટરી બોર્ડે કે સક્ષમ વડોદરાના લોકોએ, ત્યારે એવું જોવું જોઈએ કે અમે 1 નંબર 2 નંબરનો કાર્યકર્તા એકમાં નાખ્યો છે, તો તમે 1 નંબરમાં જે બેન રહે છે રશ્મિબેન વાઘેલા, એ કોઈ પણ પ્રકારે સક્ષમ નથી. ભારતીય જનતા પાર્ટી જો 76નું નક્કી કરીને બેઠી હોય ત્યારે કદાચ નરેન્દ્રભાઈના નામે જીતી જાય એ વસ્તુ અલગ છે, પણ પોતાની કાર્યકર્તા તરીકે કોઈ સક્ષમતા છે નહીં, એટલે એમને 1 નંબરમાંથી 2 નંબરમાં ટિકિટ આપી તો દીનાબેન સોલંકી એમને ટિકિટ આપવી જોઈએ. અને જો કોંગ્રેસ જનરલ પરથી રિઝર્વેશન લડાવતી હોય 1 નંબરમાં પુષ્પાબેન વાઘેલાને, ત્યારે 1 નંબરમાં અમને લડાવવા જોઈએ, શિડ્યુલ કાસ્ટના વોટ વધારજે. પછી જ્યારે કોઈ કાર્યકર્તાનો આ લોકો વાંક ના કાઢે એ ભારતીય જનતા પાર્ટીના વડોદરાના નેતાઓને અમારે જણાવવું છે.
બિલકુલ. શું કહેશો બેન, તમને ટિકિટની માંગણી હતી, નથી આપવામાં આવી અને વોટ નહીં તો?
બિલકુલ, આભાર આપનો રવિ સમગ્ર વિગત બદલ.